લાવો લાવો લાવો. દોસ્તો, મેંગો આપણે આગળ વિડીયો બનાવ્યો તો છોકરાઓને કેરી ખવડાવી હતી. ઘણા ખરા મિત્રો વિચાર કરતા હતા, હેતલ કુમાર અત્યારે કેરી લાવ્યા ક્યાંથી? બરાબર છે, જૂનો વિડીયો છે એમ ઘણા ખરા મિત્રો કહેતા હતા, કયા માર્કેટમાં મળે છે, શું ભાવ છે, કઈ કેરી છે. તો કેરી તો કેસર કેરી છે દોસ્તો, જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ ફ્રીજની અંદર આ સ્ટોરેજ કરેલી કેરી. સ્ટોરેજ કેવી રીતે કરી કે આજે ઘણા બધા ઘરની અંદર કોઈ પીસ સ્ટોરેજ કરતા હોય, કોઈ રસ સ્ટોરેજ કરતા હોય.
રસ કરીને.
મેં શું કર્યું, આખી આખી કેરી સ્ટોરેજ કરી અને જોયું, પેલા પ્રેક્ટિકલી અનુભવ કર્યો કે ખરેખર આ વસ્તુ સારી રહે છે કે નથી રહેતી.
આખી કેરી કરો.
કેરી નો જે રસ હોય અને પીસ હોય એની અંદર અમુક ટકા આપણને ટેસ્ટ ફરક લાગે છે. હું એવું ફીલ કરું છું. હું તો પીસ અને રસ સ્ટોરેજ કરતો નથી, પણ આ વખતે એક પ્રયોગ કરીને કેરી સ્ટોરેજ કરી છે. તો કેરી એવી ને એવી દોસ્તો તમને દેખાય છે. અમે આગળ ખાધી, ટેસ્ટ કર્યો, કોઈ ટેસ્ટમાં ફરક નથી. એટલે તમે હવે જો મિત્રો આવતા વર્ષે કેરીને સ્ટોરેજ કરવા માંગતા હો તો કરજો. ઘણા ખરા મિત્રો સ્ટોરેજ કરતા હશે, બરાબર છે.
હા.
અમારા જેઠાણીએ કીધું, કોક એમના બેનપણીએ કે કોકે વાત કરેલી હશે કે આ રીતના સ્ટોરેજ કરવાથી સારી રહી છે. તો પેલા કીધું આપણે છે ને એમનેમ વિડીયો નથી બનાવવો કે સીધી તમે સ્ટોરેજ કરો, પણ સારી રહી પછી જ સ્ટોરેજ કરવાની છે, બરાબર છે. તો સારી રહી છે તો હવે સ્ટોરેજ કરવામાં કાંઈ વાંધો ને. આખી આખી કેરી જુઓ, અત્યારે માર્કેટમાંથી લઈને આવે ને એવું લાગે છે. અને ફ્રીજ ખોલો તો થોડા પીસ આપણે સેમ્પલ પૂરતા રાખેલા અંદર, થોડા ઘણા પીસ ખાધા અને અત્યારે આની અંદર બે કેરી અને ત્રણ કેરી છે ટોટલ અત્યારે. એટલે હા, થોડી ટ્રાય કરવા મૂકી હતી.
થોડીક ટ્રાય કરવા મૂકી હતી.
એટલે દોસ્તો મારું એમ કહેવાનું છે, ફ્રીઝરની અંદર જ્યારે તમે મૂકો, બરાબર છે, ત્યારે શું કરવાનું છે, ટેમ્પરેચર એક સરખું રહેવું જોઈએ ફ્રીઝરનું, બરાબર છે.
ના.
વધારે પડતું ખોલ બંધ નથી કરવાનું.
ખોલ બંધ ન કરે.
હા, ઘણીવાર કેવું થતું હોય, લાઇટ વધારે જતી હોય, આવતી હોય, જતી હોય, આવતી હોય, એવું થતું હોય, ત્યારે પણ જે સ્ટોરેજ કરેલી વસ્તુને એની તાકાત ઘટી જાય છે, બગડી શકે છે.
ના.
એટલા માટે બેટર છે દોસ્તો કે એક સરખું ટેમ્પરેચર હોય અને તમે સ્ટોરેજ કરો તો કંઈ થતું નથી. આજે લગભગ કેરીની સિઝન જતી રહી અને 2 મહિના તો થઈ ગયા કે નહીં?
થઈ ગયા. ઘણો મહિના.
2 મહિના થઈ ગયા હે?
ઘણો ટાઈમ થઈ ગયો.
હા, ઘણો ટાઈમ થઈ ગયો અને એમનેમ પીસ સારા છે.
તો આ બધા ભાઈબંધ મિત્રોને ગ્રુપ સર્કલમાં શેર કરજો, જેથી કરીને આવતા વર્ષે મેં જેમ સ્ટોરેજ કરી હતી એવી જ રીતે આખી કેરી, કેસર કેરી સ્ટોરેજ કરી શકે. પીસ અથવા રસ કરતા આખી કેરી સ્ટોરેજ કરશો તો તમને વધારે મજા આવશે. દોસ્તો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. યુટ્યુબની અંદર મારી ચેનલ છે hetalkumar savaliya નામથી, એમાં સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચોક્કસ સબસ્ક્રાઇબ કરજો. Thank you.